માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સ્થાનિકોની ભરતી કરવામાં કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ છે, ત્યારે શિક્ષકોની ઘટ નિવારવા માટે સ્થાનિક ઉમેદવારોની તાત્કાલિક રજૂઆત કરવામાં આવે તેવી રજૂઆત આજરોજ કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ સમક્ષ ટેટ અને ટાટના ઉમેદવારોએ કરી હતી. જે રીતે પ્રાથમિક વિભાગમાં કચ્છના સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવનાર છે, તે જ રીતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પણ સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે.
મારું નામ મહેશ્વરી નીતા છે અને હું ભુજની નિવાસી છું. હું ટેટ ટાટ પાસ છું અને સ્થાનિક ભરતી એટલે 1થી 8માં સ્થાનિક ભરતી કરવામાં આવે. જેવી રીતે કચ્છમાં સ્થાનિક ભરતી 1થી 8ની રજૂઆત થઈ છે, એવી રીતે 9થી 12માં પણ થાય તો ઘણા બધા ઉમેદવારો છે, બેરોજગાર છે, એને છે ને ચાન્સ મળે એમ. હાલ જે 1થી 8માં જે શિક્ષકો છે 4500ની ઘટ છે અને 9થી 12માં 600 શિક્ષકોની ઘટ છે.
આર્મી પટેલ, હું ગઢસીસા માંડવી તાલુકાથી વાત કરું છું. અમે આજે કચ્છ વિસ્તારમાં કચ્છના જે પણ ગામડા છે ત્યાં કને શિક્ષકોની જે ઘટ છે તે વહેલી તકે નિવારવામાં આવે અને કચ્છમાં શિક્ષકો, કાયમી શિક્ષકો મળી રહે તે માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમને સારો પોઝિટિવ પ્રતિસાદ મળ્યો છે અને વહેલી તકે અમારા પ્રશ્નનું સમાધાન થશે. હાલ કચ્છમાં 4500થી વધારે શિક્ષકોની ઘટ છે, તો અમારી એવી જ રજૂઆત છે કે કચ્છ જિલ્લામાં 1થી કરીને 12માં બધા જ કચ્છમાં કાયમી અને સ્થાનિક શિક્ષકોને લેવામાં આવે.
આજે અમે જિલ્લા પંચાયતમાં કચ્છના જે ટેટ અને ટાટના ઉમેદવાર છે એ બધા અમે ભેગા થયા હતા. હાલ ગુજરાત સરકાર દ્વારા જે કચ્છની સ્થાનિક ભરતી જાહેર કરવામાં આવી છે, તો આપણી કચ્છ એક અંતરિયાળ પ્રદેશ છે અને સરહદી જિલ્લો છે, એની અંદર ઘણા બધા શિક્ષકોના પ્રશ્નો રહે છે. હાલ આપણે ધોરણ 1થી 8 જોઈએ, 9, 10 જોઈએ અને 11, 12માં સતત એમાં કચ્છમાં જે શિક્ષકોનો ઘટ છે એ સતત ચાલ્યો રહે છે. બહારથી જે શિક્ષકો આવે છે એ સતત થોડાક વર્ષો રહી પોતાની બદલી કરીને ચાલ્યા જાય છે. તો હાલમાં સરકાર દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી છે સ્થાનિક ભરતી, એમાં અમે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાને મળી અને રૂબરૂ એમને એક આવેદનપત્ર થ્રુ વિનંતી કરીએ છીએ કે ટૂંક સમયમાં આ ભરતીમાં કચ્છના લોકોને અગ્રિમતા આપવામાં આવે અને ત્યારબાદ જે ધોરણ 9, 10માં પણ આવી રીતે સ્થાનિક ભરતી થાય અને 11, 12માં પણ આવી રીતે સ્થાનિક ભરતી થાય, જેના લીધે હંમેશ માટે કચ્છનો જે સ્થાનિકનો પ્રશ્ન છે એ જળવાઈ રહેશે અને કચ્છના શિક્ષણમાં પ્રગતિ થશે.